મુન્દ્રા ખાતે વરણી માટેની બેઠકનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ મુન્દ્રા ખાતે મુન્દ્રા તાલુકા સંગઠનના પ્રમુખ અને મહામંત્રી પદે વરણી કરવા માટે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ ગામના સરપંચો ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં સર્વાનુમતે પ્રમુખ પદે લુણી સરપંચ શ્રી પ્રેમજીભાઈ પચાણભાઈ ડુંગરિયા અને મહામંત્રી પદે ભરતસિંહ ચનુભા જાડેજા વાંકી સરપંચની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. આ બેઠકની અંદર કચ્છ જિલ્લા સરપંચ સંગઠનના મહામંત્રી શ્રી રણછોડભાઈ ચાડ, સુમરાસર સરપંચ અને વમોટી નાની સરપંચ મહેન્દ્રસિંહ જાડેજા ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં કચ્છ જિલ્લા સરપંચ સંગઠનના ઉપાધ્યક્ષ પદે સરપંચ શ્રી માલશ્રીબેન બાબુભાઈ ગઢવી તથા માંડવી તાલુકાના તલુણા ગામના સરપંચ ભાઈ શ્રી તનુભાભાઈ જાડેજાની વરણી કરવામાં આવી હતી.
મારું નામ પ્રેમજીભાઈ પચાણભાઈ ડુંગરિયા, લુણી સરપંચશ્રી. આજ રોજ મુન્દ્રા તાલુકાના તમામ સરપંચશ્રીઓ મને પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી. મારી સાથે વાંકી સરપંચ શ્રી ભરતસિંહભાઈ જાડેજાની પણ મહામંત્રી તરીકે વરણી કરવામાં આવી. સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા સાહેબ, ધારાસભ્ય શ્રી દવે સાહેબ માર્ગદર્શન હેઠળ તાલુકા પ્રમુખ શ્રી મહિપતસિંહ જાડેજા સાહેબ, જિલ્લા સરપંચ સંગઠનના પ્રમુખ શ્રી શક્તિસિંહ એમ જાડેજા સાહેબ તથા જિલ્લા મહામંત્રીના રણછોડભાઈ ચાળ, મહેન્દ્રસિંહ જાડેજા ને સાથે રહીને મને જે આજે પ્રમુખ પદનું પદ અપાયો એ સંદર્ભે હું તાલુકાના, જિલ્લાના કોઈ પણ કામ હશે, મારા સરપંચો સાથે, મારા મહામંત્રી સાથે સાથે રહીને તાલુકાના વિકાસ કાર્યમાં હું સતત સાથે રહીને કામ કરીશ.
મારું નામ જાડેજા ભરતસિંહ ચનુભા, વાંકી ગામના સરપંચ છું. આજે અમને સરપંચ સંગઠનના પ્રમુખની ને મહામંત્રીની વરણી કરવા માટે કરી આજે અમે બધા સરપંચ બહુમતી પસાર કરી તેમજ આપણા વિનોદભાઈ ચાવડા સંસદ તેમનો, આપણા ધારાસભ્ય માંડવી મુન્દ્રાના અનુપભાઈ દવે તેમનો, પ્રમુખ શ્રી અમારા તાલુકા પંચાયતના મહેપતસિંહ જાડેજા તેમનો, શક્તિસિંહ અમારા જિલ્લા પંચાયત જિલ્લા સરપંચ સંગઠનના તેમના પ્રમુખ તેમનો, મહેન્દ્રસિંહ જિલ્લા પંચાયત આમાં સરપંચ સંગઠનમાંથી મહામંત્રી અનુપસિંહ જિલ્લા તાલુકા પંચાયતના સત્તાપક્ષ એમનો બધાનો અને તેમજ સરપંચ બધાનો આભાર વ્યક્ત કરું છું.
આજરોજ મુન્દ્રા ખાતે મુન્દ્રા તાલુકા સરપંચ સંગઠનના પ્રમુખ અને મહામંત્રી પદે વરણી કરવા માટે એક બેઠકનું આયોજન થયું હતું. તેમાં તાલુકાના વિવિધ ગામોના સરપંચો ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં સર્વાનુમતે પ્રમુખ પદે લુણી સરપંચ શ્રી પ્રેમજીભાઈ પચાણભાઈ ડુંગરિયા અને મહામંત્રી પદે આપણા ભરતસિંહ ચનુભા જાડેજા વાંકી સરપંચની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. આ બેઠકની અંદર કચ્છ જિલ્લા સરપંચ સંગઠનના મહામંત્રી શ્રી રણછોડભાઈ ચાડ સુમરાસર સરપંચ અને વમોટી નાની સરપંચ શ્રી મહેન્દ્રસિંહ જાડેજા ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકની અંદર કચ્છ જિલ્લા સરપંચ સંગઠનના ઉપાધ્યક્ષ પદે વવાર સરપંચ શ્રી માલશ્રીબેન બાબુભાઈ ગઢવી તથા માંડવી તાલુકાના તલવાણા ગામના સરપંચ ભાઈ શ્રી કનુભાભાઈ જાડેજાની પણ વરણી કરવામાં આવી હતી.
હું જાડેજા મહેન્દ્રસિંહ ગંભીરસિંહ જાડેજા, વમોટી નાની સરપંચ અને કચ્છ જિલ્લા સરપંચ સંગઠનના મહામંત્રી તરીકે સેવા આપું છું. આજરોજ મુન્દ્રા તાલુકા પંચાયતના ભવન ખાતે આજરોજ અમારા પ્રમુખ જિલ્લાના શક્તિસિંહ જાડેજાના અધ્યક્ષસ્થાને એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું અને સાથે તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી ભરતસિંહ મહિપતસિંહ જાડેજા અને મુન્દ્રા તાલુકાના તમામ સરપંચોએ આજે મિટિંગનું આયોજન કરવામાં. એ મિટિંગમાં આજે પ્રમુખશ્રીની વરણી કરવામાં આવી, જેમાં આપણે પ્રમુખ તરીકે શ્રી પ્રેમજીભાઈ ડુંગરિયા લુણી સરપંચની સર્વમતે વરણી કરવામાં આવી અને મહામંત્રી તરીકે ભરતસિંહ જાડેજા વાંકી સરપંચની પણ વરણી કરવામાં આવી. સાથે સાથે જિલ્લાની પણ ટીમમાં વધારો કરવામાં આવ્યો અને જિલ્લાની ટીમમાં માલસીબેન બાબુભાઈ ગઢવી એમની પણ ઉપપ્રમુખ તરીકે વરણી કરવામાં આવી. એ સરપંચ બવાર ગામના છે. સાથે સાથે જાડેજા કનુભા તલોણાના સરપંચ છે, એમની પણ ઉપપ્રમુખ તરીકે વરણી કરવામાં આવી.